સદગુરુ મહારાજ, મણિરામ મહારાજ, વલ્લભરામ મહારાજ, અહીંયા પધારેલા હરિભક્તો. હવે સદગુરુના ચરણે કાલી ગયેલી જે વાત કરું છું એ ગુરુજીના પ્રેરણાથી જે વાત થાય, તો આપણે અહીંયા વાત કરવાની છે મૂર્ખ. મૂર્ખ કોણ? એક ગામની અંદર એક વવારું કૂવે પાણી ભરવા ગયા. હવે પાણી ભરવા ગયા એટલે પહેલાના સમયમાં તો બધા પાણી છેડે નાતા. પહેલા બધા પાણી હેલ ભરીને અને સીધા નાહી લેતા. એટલે પાણી ચડે નાયા અને ચાર યાત્રિકો આવ્યા. હવે ચાર યાત્રિકો આવ્યા એટલે ભૈરવ જે નાય એટલે કપડાં એના ભીના થઈ જાય. એ બેડું લઈને આમાં આમ હાલતા થયા. એટલે યાત્રિકો કે બેન મને પાણી પાને. ત્યારે એની અવળું ફરીને કીધું તમે કોણ છો? કે અમે યાત્રિકો છીએ. તે હવે એને એક લાજ મર્યાદા રાખવાની એટલે સામું જોયું નહીં કે ભાઈ આ આ દુનિયામાં યાત્રિકો બે જ છે અને તમે કોણ? આ દુનિયામાં યાત્રિકો બે જ છે, તમે કોણ? એટલે એની કાંઈ જવાબ દીધો નહીં. બીજો ભાઈ કે બેન મને પાણી પા. તો કે તમે કોણ? તો કે હું એક ગરીબ છું અને તરસ લાગી છે, પાણી પાઓ. કે આ જગતમાં ગરીબ બે જ છે અને તમે કોણ? હવે એમ કરીને એક ત્રીજાને પૂછ્યું, ભાઈ તમે કોણ છો? તો કે હું એક અભણ છું. હું એક અભણ છું. કે આ આ જગતમાં અભણ બે જ છે અને તમે કોણ? એટલે ચોથો એક બાકી રહી ગયો કે ભાઈ તમે કોણ છો? તો કે હું એક મૂર્ખ છું. હું એક મૂર્ખ છું. કે આ દુનિયામાં મૂર્ખ બે જ છે અને તમે કોણ? હવે આ બેની કોઈ જવાબ દીધો નહીં, કારણ કે એને પાણી પાવું હતું પણ એના કપડાં વસ્ત્ર હરખાઈ કરે પછી કે તમારે જો પાણી પીવું હોય તો સામે દૂર છે ડેલો, એ ડેલાને પાસે આવો તમે અને ત્યાં આવીને હું પાણી પાઈશ. પાણી પાવું નહોતું એવું નહીં, પણ જે સ્ત્રી સ્નાન કરેલી હતી એટલે એને માન મર્યાદા હતી કે વસ્ત્ર હું હરખા પહેરી અને ઘરે એને પાણી પાવ.
હવે ઓલા ખૂબ તરસ્યા થયા હતા, એટલે કે હાલો ને એની વાહ જઈએ આપણે. એટલે એ ગયા ઘરે અને એની અંદર જઈને કપડાં બદલાઈ નાખ્યા અને ચારે જણા ત્યાં આવ્યા અને એની લોટો ભરીને પાણી એને પાયું. હવે સામે એક પરજો જેવું, એમાં એના સસરા બેઠેલા. એના સસરા બેઠેલા કે આ એ જોવે કે આ એનો દીકરો બહાર દેશમાં રળવા ગયેલો, વો હતા અહીંયા એકલા. એટલે કે આ હું જોઉં છું ક્યારનો કે વટમાર્ગું જે છે, અજાણ્યા પરપુરુષારી જે પાણી પાય છે, વાતો કરે છે, તો આ વહુને તો આપણે કાઢી મૂક્યું છે. રજવાડું ગામ એટલે રાજા હતા, એટલે રાજાને પૂછ્યા સિવાય એને આપણે અરજી ફરિયાદ તો કરવી પડે. આ બધું જોવે અને જોતા જોતા એને વિચાર થયો કે લાય હું રાજાની પાસે જાઉં, આપણે રાજાને તો પૂછવું પડે. રાજાની પાસે જઈને કહેતા કે મારા દીકરાની વહુ, મારો દીકરો પરદેશ રળવા ગયો છે અને અહીંયા પરપુરુષ હારે પાણી પાય છે, વાતો કરે છે, તો તમે હુકમ કરો તો હું મારા દીકરાની વહુને અહીંથી કાઢી મૂકું. તો કે આ વાત તમને તમે જાણી લીધી? તો કે હા, મેં નજરો નજર જાણી. એમ ન હોય, એ મારે તમને સીધો જવાબ ન દઈ શકું. એના સિપાહીઓને મોકલ્યા કે જાય એને તમે અહીંયા બોલાવો, એના દીકરાના વહુને અહીંયા આપણે શું કહેવાય ના બોલાવે રાજ દરબારમાં.
દરબાર દરબાર રાજ દરબાર.
સરસ, રાજ દરબારમાં બોલાવો. એટલે સિપાહીઓ એના ગયા કે હાલો તમને રાજ દરબારમાં બોલાવે છે. તો કે કોણ? તો કે રાજા. તો કે રાજા બોલાવે છે તો મને કઈ રીતે બોલાવે છે? બેન કહીને બોલાવે છે, દીકરી કહીને બોલાવે છે કે વહુ કહીને બોલાવે? જાઓ એને પૂછીને આવો. એટલે એને પૂછવા મોકલ્યા અને રાજા કે આ તો ભાઈ બહુ જવાબ આંકડો છે, કે આમાં જવાબ એવો આવે છે એટલે આમાં કાંઈક હકીકત હશે. કે જાઓ એને પૂછીને આવો કે મને તમે કયા ઈરાદે તમે મને કહીને બોલાવો છો? કે બેન બેન તરીકે બોલાવો છો કે દીકરી તરીકે બોલાવો છો કે ગામને વવારું તરીકે બોલાવો? એટલે રાજાને આ સિપાહીઓ વાત કરી હતી કે જાઓ એને વહુ તરીકે બોલાવી હતી, ગામને વહુ તરીકે બોલાવી હતી. વળી પાછા આવ્યા અને કે હાલો તમને વહુ તરીકે બોલાવે. કે હાલો. એ રાજ દરબારમાં આવી અને એને દર્શન કર્યા, પગે લાગ્યા. બોલો મહારાજ, કેમ મને બોલાવવામાં આવી?
તો કે તમે કોઈ અજાણ્યા પર પુરુષ હારે વાતો કરો છો, તમારા ઘરવાળા પરદેશમાં રળવા ગયા છે અને અહીંયા આ તમારા સસરા અરજી કરાવવા આવ્યા, કેસ નોંધાવવા આવ્યા છે કે એને અમારે આ રીતે આ ચાલે છે એટલે અમારે એને કાઢી મૂકવી છે.
એવું
તો મહારાજાને કહે છે કે તમે શું કહો છો? આ વાતને તમને જો સમજણ પડતી હોય અને તમે કહેતા હો કે આને કાઢી મૂકવું પડે તો હું અત્યારે ને અત્યારે વહી જાઉં, મારે કાંઈ રહેવું નથી. પણ વાતને સમજ્યા વગરની વાત આ છે બધી.
અરે.
એટલે તમે વાત સમજ્યા વગરની જો મહારાજા થઈને જો તમે એમ આની વાત તમે માની લેતા હો તો કે નહીં નહીં, હું એમ નથી કહેવા માંગતો, પણ તે એ પરપુરુષ હારી વાત શું કરી? તો કે સાંભળો મહારાજા, કે એ હું કુએ પાણી ભરવા ગઈ હતી અને હું એક સ્નાન કરેલી હતી અને માન મર્યાદા મેં રાખી એટલે એને જવાબ દીધો. જવાબના સવાલ એને ન આવડ્યા એટલે ટાઈમ વહી ગયો અને પછી મેં એને કીધું કે તમારે પાણી પીવું હોય તો ઘરે આવજો. એટલે મેં બીજી કોઈ વાત એને કરી નથી. તો કે કઈ તને કોણ કોણ મળ્યા હતા? તો કે મને ચાર યાત્રિકો મળ્યા. કે હું કુએ પાણી ભરવા ગઈ ને પાણી ભરીને આવતી હતી એટલે ચાર યાત્રિકો મળ્યા કે બેન મને પાણી પા. તો મેં એને કીધું તમે કોણ છો? તો એની જવાબ આપ્યો કે અમે યાત્રિકો છે. તો યાત્રિકો તો આ વિશ્વમાં બે જ છે અને તમે કોણ? એના નામ તો જાણવા જોઈએ ને. હવે બીજા એ શું કીધું? બીજો કે હું ગરીબ છું. એને પૂછ્યું તું કોણ છો? તો કે હું ગરીબ છું. તો ગરીબ આ જગતમાં બે જ છે અને તમે કોણ? તો એને પણ જવાબ દીધો નહીં. રાજા તો એકદમ આમ શાંતિ સાંભળવા મળ્યા કે આમાં કઈક સમજાય જેવું છે, પછી જે આવવું હોય આવે, સમજ્યા? ત્રીજાને પૂછ્યું કે તમે કોણ? તો કે હું એક અભણ છું. આમાં જોવો તો ખરા કેવા કેવા પૂછવાનું હોય કે અભણ છે એમ કે આ થોડા બોડિયા વાંચવાનું છે. અભણ છો કે એટલે પાણી પાય તો એમ, આ તો તરત છે ને એવી. તો કે હું અભણ છું. તો કે અભણ આ દુનિયા જગતમાં બે જ છે અને તમે કોણ? તો ચોથો એક બાકી રહ્યો, ભાઈ તું કોણ છો? તો કે હું મૂરખ છું. હું મૂરખ છું. તો કે મૂરખ આ આ જગતમાં બે જ છે અને તમે કોણ? ત્યારે કે તમે હું જવાબ દીધો કે રાજા કે તો કે હું એને એમ કહું છું કે પહેલો યાત્રિકે પૂછ્યું કે હું યાત્રિક છું, તો આ વિશ્વમાં બે જ યાત્રિક છે, એક ચંદ્ર અને સૂર્ય. એ યાત્રિક એની ચાલુ જ રહે છે.
અરે.
તો ત્રીજો કોણ? તો એને જવાબ દીધો નહીં, એને પાણી જ પાવું હતું મારે. અને બીજો કે હું ગરીબ છું, તો ગરીબ આ દુનિયામાં બે જ છે, તો તમે કોણ? તો તમે હું એને જવાબ દીધો કે ગરીબ આ દુનિયામાં બે છે, એક દીકરી અને એક વહુ, એ ગરીબ કહેવાય. દીકરીનો જન્મ જ્યારે ઘરે થાય એટલે કે કે આ પારકી થાપણ છે, કે ને બધા પારકી થાપણ છે કે. અને હાહરે જાય ત્યારે પારકી પારકી જણી કહેવાય. એટલે એને તો જીવન જીવન ત્યાં લગી સાંભળવાનું જ રહે. એ ગરીબમાં ગરીબ એની એની જેવું કોઈ નહીં. તો ત્રીજો ત્રીજાએ હું પૂછ્યું, હવે ત્રીજો એમ કે છે કે તમે કોણ? તો કે હું અભણ છું. તો અભણ આ દુનિયામાં બે જ છે, તું કોણ? તો તમે જવાબ શું દીધો મહારાજા કે તો કે અભણ બે એટલે ભૂખ ને તરસ, આ એ અભણ જ કહેવાય, કારણ કે ઘડીએ ને ઘડીએ તરસ લાગે ને ઘડીએ ને ઘડીએ ભૂખ લાગે, એટલે એ કોઈ દેખાય, એમાં ત્રીજું કાંઈ આવતું નથી ભાઈ. તો હવે રહ્યો એક સવાલ, હવે ધ્યાન રાખીને સાંભળશો કે રહ્યો એક સવાલ કે હવે ચોથો સવાલ આવ્યો છે કે ચોથો સવાલમાં શું કીધું? તો ચોથો મને યાત્રિકે પૂછ્યું, મેં કીધું તું કોણ છો? તો કે હું મૂર્ખ છું. તો મેં એને એમ કીધું કે આ દુનિયામાં મૂર્ખ બે જ છે અને આ ત્રીજો કોણ? તો કે મહારાજા કે તો એનો શું જવાબ દીધો? તો કે એનો જવાબ દઉં, પણ તમે પેલા બોલે બંધાઈ જાઓ કે મને કોઈ કેદ નહીં કરો ને, મને કોઈ કેદ નહીં કરો, મારથી કદાચ કાંઈક બોલાઈ ગયું તો તમે મને વચન આપો. તો કે વચન આપો તો જા, તને કોઈ પણ કાંઈ કરે નહીં, કહી દે બે ધડકથી કે. તો રાજા મહારાજા વિચાર કરો, તમે તો એક ઈશ્વરની જગ્યાએ કહેવાઓ અને તમારા ગામની પ્રજાની ઉપર તમને વિશ્વાસ નથી, તમારા ગામની પ્રજા ઉપર તમને વિશ્વાસ નથી, તો આ રાજ કેમ ચલાવો છો? તો એમાં પહેલો મૂર્ખ આ મારો હારો કે જાણ્યા જોયા વગર ને એની મારી માથે શું શંકા નાખી, એટલે એ મૂર્ખ પહેલો. અને બીજો તો બીજો તમે. બોલો કૃષ્ણ કનૈયા લાલ સદ.